ઉનાળાની ગરમીમાં ઠંડુ ઠંડુ તરબૂચનું શરબત મળી જાય તો પીવાની મજા આવી જાય. ફ્રેન્ડ્સ, ખૂબ જ સરળ પદ્ધતિથી આ તરબૂચનું શરબત હું તમને બનાવતા બતાવીશ. એના માટે અહીં મેં એક આખું તરબૂચ લીધેલું છે, સાડા ત્રણ કિલોનું છે. આપણે અડધા તરબૂચમાંથી આજે રસ બનાવવાના છે, તેથી મેં એના બે ટુકડા કરી લીધેલા છે. એમાંથી એક ટુકડામાંથી આપણે શરબત બનાવીશું. તો આજે આપણે મિક્સર જારનો ઉપયોગ કર્યા વગર જ, જ્યુસરનો ઉપયોગ કર્યા વગર જ આપણે તરબૂચનું શરબત બનાવીશું અને બહુ જ સરળ પદ્ધતિથી એકદમ ઝટપટ બનાવીને તૈયાર કરીશું, જે હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. તો આ રીતે આપણે એના ટુકડા કરી લઈશું. તો તમારાથી હેન્ડલ કરી શકાય એવા નાના મોટા તમારે ટુકડા કરી લેવાના. તો હું તમને બતાવું છું એ રીતના મેં મીડિયમ ટુકડા કરેલા છે. અને તરબૂચની પસંદગી એ રીતે કરવાની ફ્રેન્ડ્સ કે એકદમ લાલ હોય અને મીઠું હોય, બરાબર? તો મેં આ રીતના ટુકડા કરી લીધેલા છે. હવે એક બાઉલ લઈ લીધેલો છે અને એમાં આ રીતની એક છીણી મૂકી છે. તો આપણે એને છીણીશું. તો હા ફ્રેન્ડ્સ, આજે આપણે મિક્સર જારનો ઉપયોગ નથી કરવાના. આજે આપણે તરબૂચને છીણીને એનો રસ કાઢીશું. તો મિક્સર જારમાં આપણે જ્યારે તરબૂચને પીસતા હોઈએ છીએ ને ત્યારે એનો કલર પણ ચેન્જ થઈ જતો હોય છે અને ટેસ્ટમાં પણ થોડો ફેરફાર થઈ જતો હોય છે. કોઈકવાર બી પીસાઈ જતા હોય છે એટલે ખાવામાં સારું, પીવામાં સારું નથી લાગતું હોતું. પણ આ રીતે તમે બનાવશો ને તો હંડ્રેડ પર્સન્ટ બહુ જ ટેસ્ટી બને છે અને બહુ જ મસ્ત લાગે છે પીવામાં. તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો જો આ રીતે બધો પલ્પ મેં કાઢી લીધેલો છે. હવે આપણે આ રીતે મોટા ચમચાની મદદથી બેથી ત્રણ વખત દબાવતા જઈને મિક્સ કરી લઈશું, જેથી કદાચ કોઈક મોટો ટુકડો રહી ગયો હોય તો એ પણ દબાઈને એનો રસ નીકળી જાય. હવે એક મોટી ગળણી લીધેલી છે મેં અને એક બાઉલ નીચે લીધેલો છે. તો એમાં આપણે આ જે છીણેલું મિશ્રણ છે એ એડ કરીશું અને એને સરસ આ રીતે દબાવતા જઈશું, એટલે નીચે આ રીતને રસ નીકળશે અને ઉપર આ રીતે બિયા છે અને થોડા રેસા પડતું છે એ રહી જશે. તો આ રીતે આપણે દબાવીને બધો જ રસ કાઢી લઈશું. તો છે ને એકદમ સરળ પદ્ધતિથી, બિયા કરવાની કોઈ પણ ઝંઝટ નથી, અલગ કરવાની કોઈ પણ ઝંઝટ નથી. એકદમ સરળતાથી તરબૂચનું આ શરબત બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં બધો જ રસ કાઢી લીધેલો છે. એમાં બિલકુલ આપણે પાણી એડ નથી કરવાનું. બસ આ રીતે આપણે તરબૂચનો રસ કાઢીશું. અને ફ્રેન્ડ્સ, એમાં હું જે મેં લીંબુનો પાવડર બનાવેલો છે, લીંબુ સાકરનો પાવડર, એ એડ કરી રહેલી છું, પણ એ ઓપ્શનલ છે. જો તમારે ઈચ્છો તો એડ કરવાનો, અથવા તમે દળેલી સાકર પણ એમાં એડ કરી શકો અથવા દળેલી ખાંડ એડ કરી શકો. તમને ગમતો હોય તો તમે એમાં સંચળ પાવડર એડ કરી શકો, ચાટ મસાલો એડ કરી શકો.
તો જે રીતનું તમને પસંદ હોય એ રીતનું તમારે એડ કરવાનું. તો મેં લીંબુનો પાવડર જે અગાઉની જે રેસીપી તમને અપલોડ કરીને બતાવી હતી એ લીંબુનો પાવડર એડ કર્યો છે મેં બે ચમચી જેટલો. બહુ જ ટેસ્ટી બન્યું હતું શરબત. અને તમે એ રેસીપી પણ ના જોઈ હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, જરૂરથી જોજો. બહુ જ સરળ પદ્ધતિથી મેં લીંબુનો પાવડર બનાવતા બતાવેલું છે. અને ફ્રેન્ડ્સ જુઓ, બે ત્રણ બરફના ટુકડા પહેલાં ગ્લાસમાં એડ કર્યા છે અને પછી આપણે આ તરબૂચનું શરબત સર્વ કરીશું. તો ઠંડુ ઠંડુ શરબત પીવાની મજા પડી જશે. તો રેસીપી ગમી હોય તો લાઇક જરૂરથી કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.